અમારી દિશા ફરી ગઈ ભાઈ. સંડાસ, પેશાબ, પાણી બધી કાઢ લે.
આપણે એવું કહીએ કે ભાઈ ભગવાન કોઈને આદિ ના દેખાડે.
હતા જામનગર આ માજીની દવા લેવા.
હા.
સામે ફોર વ્હીલ વાળાએ આવી રીતે ભટકાડી દીધું, એટલે બે પગ એના ભાંગી ગયા છે.
ભટકાડી દીધું.
એનો ત્રાસો છે.
હા હા
આ ગોળમાં ત્રાસો છે.
હા હા હા.
કદાચ જો એ કદાચ અહીંયા ડૉક્ટર એમ કે સીધો નહીં થાય તો.
હવે બીજું કઈ તમારે અટાણે જરૂરિયાત વાળું હોય તો કયો. ચાલો તો ભાઈ નાસ્તો કરી લઈએ. આપણે આ બાજુના જે બધા મકાન જોઈએ ને તો એ બધા પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે. ભાઈ જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલભાઈ. સ્વાગત છે તમારું આપણા બીજા વિડીયોની અંદર. સવાર થઈ ગઈ છે, જેમ તમે પાછળ જોયું એમ આપણે દ્વારકાધીશના દર્શન કરી અને ગઈકાલે આપણે સર્વે કરવા ગયા હતા, જે તમે શોર્ટ વિડીયો જોયો હશે. તો આપણે એ ગયા હતા અહીંયા જામજોધપુરથી 70 કિલોમીટર જેવો ડિસ્ટન્સ થઈ જાય છે વાગડિયા ગામની અંદર, જે જામનગરનું આપણે છેલ્લું ગામ કહી શકીએ. આ અત્યારે આપણે થોડા ઘણા કિલોમીટર કાપી ગયા છે. ગૂગલ મેપના આધારે તમે જુઓ તો અત્યારે અહીંયાથી હજી 57 કિલોમીટર બતાવે છે. આપણે જામજોધપુરથી થોડાક આગળ નીકળી ગયા છીએ. એટલે આપણે ભાઈ જે ત્રણ અહીંયા વ્યક્તિ છે, શોર્ટ વિડીયોમાં તમે જોયું હશે કે માતાને હાથમાં તકલીફ થઈ ગઈ છે, પડી ગયા હતા, એના હિસાબે ફ્રેક્ચર થઈ ગયું. હા, અને છોકરાનું એક્સિડન્ટ થયું હતું, એટલે બે પગમાં ટૂંકમાં આપણે કહીએ કે પ્લેટું ને એવું બધું નાખેલું છે અને બહુ ટૂંકમાં આપણે કહીએ કે ખરાબ સિચ્યુએશન છે. તો અત્યારે આપણે ત્યાં જાય છીએ, એના માટે આપણે કરિયાણાની કીટ આખી લઈ લીધી છે. તો હવે હું શું લીધું છે અને એ ભાઈને શું તકલીફ છે તમને આખી આખી ફૂલ વિડીયોની અંદર પણ જોવા મળી જાય. તો શેઠ સુધી બન્યા રહેજો. અહીંયાથી અમે ત્રણેય મિત્ર નીકળી ગયા છીએ. આપણા મિત્ર સ્ટેરિંગ અત્યારે એને દઈ દીધું છે. આ ભાઈને આપણે અત્યારે કનૈયા વેલ્ડિંગ વર્ક છે ત્યાંથી ઉપાડી લીધા છે, બરોબર. અને આ અત્યારે શેઠ વડારા અને જે સમાણાવાળો રસ્તો છે ને એ સીધો છે. સમાણાથી આગળ આપણે જામનગરવાળો રસ્તો પડી જાય. 10 વાગે ભાઈ અમે ઘરેથી નીકળ્યા હતા, અત્યારે 11 વાગ્યા છે. હા ભાઈ, જે સમાણાવાળો ને જે રસ્તો છે ને આપણે એમ કહીએ કે જોરદાર છે, પણ આગળ જતા પછી છે ને જ્યાંથી જામનગરનો ઓલો એરિયો લાગી જાય ને ત્યાંથી એટલો ખરાબ આવી છે ને કે એમ થાય ઓહો બોલાયું ને. પણ આ એક છે કે સ્પીડ લિમિટ આમાં હંમેશા 40ની રાખવાની, અહીંયા લખેલી છે કે 40, પણ બને તો 40ની ના રાખવાની, કારણ કે આ ગોલાયું આપણે જોઈ શકીએ છીએ. ભાઈ ભાઈ હવે અત્યારે સમય થઈ ગયો હોય 11:30 વાગ્યા છે ભાઈ. આપણે બને એટલા વહેલેરા અહીંયા પહોંચીએ, એનું કારણ એ છે કે અંદર એટલું છે ને પાછું અંદર ગાડે જે વાગડિયા ગામ છે અંદર ગાડે એટલું છે, થોડો ઘણો રસ્તો ખરાબ છે, એટલે પાછું આવતા આવતા આપણે કદાચ મોડું ના થઈ જાય, તો આપણે બને એટલી ઉતાવળ રાખીએ છીએ. ભાઈ થોડા ઘણા કિલોમીટર આપણે દૂર છે વાગડિયા ગામથી. આ છે ને ભાઈ એ જ ગામ છે વાગડિયા. આપણે આ બાજુના જે બધા મકાન જોઈએ ને તો એ બધા પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે, એટલે ધીરે ધીરે આ બાજુથી વિસ્તાર ખાલી થતો આવે છે. આપણે પહોંચવા આવ્યા છે, ફાઇનલી પહોંચી ગયા એમ કહીએ કે આપણે એક ગોલાઈ મારી લેવું એટલે સીધું ગામ આવી જાય.
કઈ ગયું?
બોલો.
ભાઈ પહેલાં તો આ છે ને આપણા મુનાભાઈ છે કે જેને અહીંયા આપણો કોન્ટેક્ટ કરાવ્યો અને જેના થકી આપણા પરિવાર પાસે પહોંચ્યા. એ લોકોથી થતી બધી મદદ કરે જ છે અને તે છતાં એ કે કદાચ તમારાથી જે કંઈ થતું હોય તો આપણે આવી ગયા ફાઇનલી ભાઈ પાસે જાય અંદર અને થોડી ઘણી વાતચીત કરીએ. શું કહે હે ખાવાનું હાલે?
આવી જાય.
નંદાભાઈ હે ભાઈ, નંદાભાઈ ભાઈ આવી ગયા છે ને આમાં જે પણ જેટલા પણ ભાઈએ મદદ કરી છે, હું તમને પહેલાંથી જ કહું કે અમારી પાસે કંઈ છે નહીં, તમે જે મદદ કરી ને મુન્નાભાઈના ટૂંકમાં બધા ભાઈઓનો પ્રેમ છે તો બધાની મદદથી આ અત્યારે સિચ્યુએશન જોવો તમે, આ કઈ રીતે નંદાભાઈ એક્સિડન્ટ થયું હતું?
ફોર વ્હીલને રિક્ષામાં એક્સિડન્ટ થયું.
ફોર વ્હીલર રિક્ષામાં. કેટલો ટાઈમ થયો?
આ 3.5 મહિના જેવું થવા આવ્યું. 3 મહિના જેવું.
3.5 મહિના જેવો. અટાણે આ પગની સિચ્યુએશન આપણે જોઈએ તો અહીંયા ઘોડી મારેલી છે,
હા, ગોળી મારે ઓપરેશન બાકી છે.
ઓપરેશન હજી બાકી છે કરવાનું. અને આ પગમાં પ્લેટું છે ને
હા, બે પ્લેટ છે, કાંઈ ઉપર નીચે બે જગ્યાએ.
એનું ઓપરેશન થઈ ગયું.
ઉપર નીચે, આનું થઈ ગયું હા, આનું બાકી છે.
આનું બાકી છે.
અને આ અટાણે ભાઈ આપણે વાગડિયા ગામ છે, વાગડિયા જામનગરનું છેલ્લું ગામ આપણે કહી શકીએ. તમારે આમાં હાથમાં શું થયું મારી ભાંગી ગયો, પડી ગયા હતા.
બે ફ્રેક્ચર થઈ ગયું.
પડી ગયા બુથમી.
એટલે અટાણે આ સિચ્યુએશન છે ભાઈ, નથી કંઈ રોટલા ઘડાય એવું કે નથી કંઈ. મુનાભાઈ પાસેથી કે ક્યાં એક્સિડન્ટ થયું હતું ને હું કેવી રીતે કેના હું થયું હતું એક્સિડન્ટ?
રિક્ષા સામું થયું હતું, બલકી જતા હતા જામનગર આ માજીની દવા લેવા, સામે ફોર વ્હીલ વાળાએ આવી રીતે ભટકાડી દીધું એટલે બે પગ એના ભાંગી ગયા છે ત્યાંથી.
રિક્ષામાં. હા, ભટકાડી દીધી. અને એમાંય પાછી ગરમ ને કરીને હમણાં થોડોક ટાઈમ પહેલા ડોહીમાં પડી ગયા, એટલે ડોહીમાં આ પરિસ્થિતિ થઈ ગઈ.
હા,
ઓલો કે ને કે
અમારી દિશા ફરી ગઈ ભાઈ.
હાયલા રાખે સંસાર છે બધું હાયલા રાખે, કંઈ સારું હોય ને કંઈક હાથું હોય, સમજ્યા? આમાં
તમે ક્યાંથી પડી ગયા હતા માજી?
આમાં અહીંથી ઉતરતા ઓલે ઘરે છોકરા પાસે ગઈ હતી ને
અહીંયા ઓટેથી ઉતરતા બીજા ઘરે હા
એનું મકાન આ નથી, આ એના ભાઈનું મકાન છે, રીએ છે આ બારોબાર મકાન છે, સિંગલ મકાન.
તેમાં ધરશે ને ત્યાં લપટે પડી ગઈ, લપટે ત્યાં ઓટિયા ધરશે ને ત્યાં ખાટલો ન નીકળે,
આમાં ટૂંકમાં માંદા હે એટલે ભાડે રહે ને.
માંદે ભાડું નથી, ખાલી એમને રહેવા આપ્યું છે, કેમ કે બહાર જવું હોય તો
ખાટલો પાડે ઘડી ઘડી કે ને કે તમને ખાટલો લેવરાવો ને મૂકો ને
હા.
તકલીફ ના પડે ને એના હિસાબે.
કોઈ ઘરે ન હોય. ત્યાં ત્યારે પડી ગઈ હું તો
ભાઈ હવે અટાણા હેરવા ફેરવાનું કેવી રીતે થાય કે અહીંથી ખાટલેથી ઊભું થવું હોય ને ક્યાંય આમ અડાવવું જવું હોય તો
ખાટલો
ખાટલે
બધું ખાટલે,
દવાખાને જાય તો ખાટલો, બધું ખાટલે
સંડાસ પેશાબ પાણી ન કરાય,
અહીંયાથી ટૂંકમાં હલબલાય નહીં એવી સિચ્યુએશન થઈ.
ખાટલે જ હલાય નહીં.
ખાટલે, સંડાસ પેશાબ પાણી બધું ખાટલે.
તો ભાઈ અત્યારે જેમ તમે <clears throat> short વિડીયોની અંદર જોયું હતું ને, તમે જે ઘણા બધા ભાઈઓએ આપણે શું કહેવાય કે મદદ કરી હતી નંદાભાઈની, ખાસ કરીને તો મોટી આપણે કરિયાણાની કીટે લઈ આવ્યા છે, એને આપણે ગાડીમાંથી કાઢી લઈને પહેલાં બધું માડીને સામાન આપી દઈ.
તકલીફ ના પડે એમ.
આપણે કહેવાય કોઈને તો ભાઈ કીધું ખાટલો કોણ ઉપાડે, મને તો કાંઈ ઉપડે નહીં, મારે કીધું કાંઈ.
ના રે ના.
અને ભાઈ બીજા નંબરમાં કે આ ભાઈ નંદાભાઈની મદદ કરવામાં કોઈ ભાઈએ કોઈના નામ નથી આપ્યા, પણ ભાઈએ કીધું છે કે ભાઈ જય શ્રી કૃષ્ણ કરી નાખો અને જય માધવ કહી દો કે રામ ભરોસા કહી દો. એક અંકલેશ્વરથી છે આપણા મિત્ર, તો ખાસ કરીને મદદ કરવામાં મારી એ બધા છે. બાકી મારી પાસે હું કંઈ છે નહીં, હું એ માણસ જેમ તમે છો એવું હું છું, પણ આ બધા છે ટૂંકમાં બીજા બધા દેવાવાળા, એના થકી અટાણે અમે તમારી પાસે પહોંચ્યા છે. એટલે હું એટલું કહે કે ભાઈ ભગવાન તમને બધાને દીધા જેવા રાખે. હવે તમારા ફાઇનલી છે નંદાભાઈ દવાખાનું અટાણે ટૂંકમાં કેટલા ટાઈમનું છે કે કીધું ડૉક્ટરને?
હા, ડૉક્ટર હજી આમાં ઓપરેશન આવશે.
ઓપરેશન એક આવીએ.
એટલે આજથી 28 તારીખે જવાનું છે. ડૉક્ટરને જે જોવામાં આવશે
હાજી સમજી ગયો.
હા હા
કે અહીંયા પગ મારો છે ને ત્રાસો છે, આ ઘોડીમાં ત્રાસો છે.
હા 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 હા.
કદાચ જો એ કદાચ અહીંયા ડૉક્ટર એમ કે સીધો નહીં થાય તો મારે અમદાવાદ જવું પડે.
અહીંયા ડૉક્ટર કદાચ ના પાડે તો આગળ ધક્કો થાય એવું થાય એમ છે ને.
તો અમદાવાદ ધક્કો થાય.
અને અહીંયા તો હજી ટૂંકમાં કંઈ કંઈ ના આગળ એવું થાય ને કે કંઈ આપણે ખાટલામાંથી ઊભા થાય એવું.
હા, કંઈ ના થાય.
તમે કંઈ ખાધું તું?
ખાય છે.
તમે ખાધું તું અટાણે કંઈ નહીં? એવું
ના, હવે બનાવે છે છોકરો. કામે ગયા હતા ને આવ્યો હોય.
ભાઈ કાંઈ મેં ગયા હતા બનાવે. ભાઈ હજી હું તમને એ કહી દઉં કે હજી એક ભાઈ છે નંદાભાઈના, અટાણે સિચ્યુએશન તમે જો મારીથી તો કંઈ થાય એમ નથી, ભાઈ ખાટલે છે.
હા, હવે બનાવે છે, ખાય છે.
બીજા ભાઈ છે ને એ બપોર સુધી ટૂંકમાં કામે જાય છે, સવારે ઉઠીને કામે વયા જાય અને બપોરે પાછું એને આવતું રહેવું પડે, કારણ કે હેરવા ફેરવવામાં કંઈ અત્યારે ટૂંકમાં થાય એમ છે નહીં, છે તો ખાટલે જ. તો આવીને માજીને ખવડાવવું પડે અને નંદાભાઈનું ને એ બધાનું જમવાનું એ બનાવે.
રોટલી હવારમાં બનાવી.
હા,
જાઓ ને.
હા,
જે હિસાબે છોકરા કરશે, તમે ખાલી ઉભા રહ્યો. તમે કરશો.
કાઢો બાટલી. આવતા રહ્યો માડી, આ બધો સામાન તમારો આવી ગયો છે.
જાઓ.
તમારે 2 થી 3 મહિના લગભગ કંઈ મને અંદાજ થતા હું લેવું નહીં પડે. ખાંડ, ભૂકી, કઠોળ, શેમ્પુ, સાબુ નાવાના એટલું ઝેડ વસ્તુ છે. લોટ છે, ચટણી, મીઠું થી લઈને ગોળ ને બરોબર તેલનો ડબ્બો નાખી દીધો છે. 2-3 મહિના ટોકા થઈ જાય ને હવે.
હા, થઈ ગયું.
તો આ તમારે જ્યાં રાખવું ક્યાં રાખવું હોય અમે રાખી જ નહીં, ભેગા આવ્યા છે તમારે કંઈ ક્યાં રાખવું છે, ક્યાં તમારે બધું?
આવશે મને છોકરો રાખી દે.
અમારો ભાઈ ગયો ને દુકાને ગયો હમણાં આવે.
ભાઈ આવજે એ રાખી દે ને, દુકાને ગયા હોય એવું છે, કંઈ વાંધો નહીં.
દુકાને ગયો છે, દૂધ લેવા ગયો.
હવે બીજું કંઈ તમારે અટાણે જરૂરિયાત વાળું હોય તો કયો. સામાન તમારો બધો આવી ગયો એટલે હવે આ તમારે 2-3 મહિનાની ઉપાધિ નથી
ઘણું
નંદાભાઈ.
ના ના, બરોબર.
ઘણું ઘણું બાપા.
આટલું સારું કહેવાય ને ભાઈ, તમે જો આટલી મદદ કરો
અને એ અમે નથી આપ્યું, અમે નથી આપ્યું, આપવા વાળા બીજા બધા છે, સમજી ગયા?
તમારો મોટો.
આપવા વાળા બધા બીજા છે બહારથી, અમે તો ખાલી તમારી પાસે પૂગી,
હા,
તો એટલું સારું કહેવાય ને ભાઈ.
બાપા એ એટલું ખબર ભાઈ.
અત્યારે તમે આ મારા પોતાનું આટલી
અમે ખાલી તમારી પાસે પૂગી, બાકી આપવા વાળા બધા બીજા ભાઈઓ બહારથી છે.
ગોતો છો તો સારું છે ને અમારા ગરીબ માણસ.
મદદ કરી એ બદલ તમારો પણ આભાર ભાઈ.
હા, તમારો ભાઈ બાપ.
બધા ભાઈઓનો ભાઈ દિલથી આભાર એકવાર. અને આપણે એવું કંઈ ભાઈ ભગવાન કોઈને આદિ ના દેખાડે દવાખાનાનો, બાકી હાજર નિર્વાહ હોય ને તો આપણે ગમે ત્યાંથી કામ કરીને ખાયા ગઈ, પણ
હા
હા
ખાટલો આવે ને એ બધેથી અઘરો હોય. હવે ભાઈ એવું કંઈ હોય તો અહીંયા મુનાભાઈ છે અને બાકી તમારી પાસે નંબર છે બરોબર, એવું ગમે ત્યાં કંઈ એવું લાગે તો ફોન કરી દેજો.
હા હા હા
હા,
અમારે એવું આગળ જવું હોય એટલે અમે રજા લઈને તમારી
હા
કેવો ચા બનાવે ભાઈ ગયા
અટાણે હવે નીકળી જ જવાનું છે.
ના ચા.
નંદાભાઈ કીધું તમે એમાં બધું આવી ગયું. હવે હાલો, એવું કંઈ લાગે તો ફોન કરી દેજો.
એ આવશે ભાઈ.
આવજો મારી,
હા બા, મારા દીકરા
હા હા ભાઈ, હા ભાઈ, આટલું જ મદદ.
ભગવાન સારું કરી દે, મજા કરો ને, હમણાં થોડાક ટાઈમમાં થઈ જાય બધું એકલાસ.
હા હા.
સારું બાપા, રામ તમને હાજર કરવા રાખે, કરવા વાળો ના કરે. મારા દીકરા, અમારે આશીષ તમને લાગશે.
ત્યાં બધું રાખી દીધું છે, બરોબર? તમારી રીતે જ્યાં રાખવું ત્યાં વ્યવસ્થિત રાખી દેજો. લગભગ 2 થી 3 મહિનાનું બધું આવી ગયું છે કરિયાણું. અને પછી કંઈ એવું લાગે તો મુન્નાભાઈ છે, તમે તમારે ગમે ત્યાં એવું હોય ફોન કરી દેજો. હો, બીજું કંઈ એવું લાગે કામકાજ તો ફોન કરજો.
ભલે હાલો.
આ માટીભાઈ ત્રણેય નિહારેથી આવ્યા હે. આપણે આવ્યા હતા કે હાલો કે અમે આવીએ છીએ, તો એ આવ્યા, કામ કરે. હું થોડું ઘણું અહીંથી બધું કાઢવામાં એમાં મદદ કરાવી છોકરાઓ. તો ભાઈ બપોરનો 1 વાગી ગયો છે અને હવે આપણે અહીંયાથી તમે જેમ જોયું એમ આપણે આપી દીધી છે. અને ભગવાન આ દુઃખ કોઈને ના આપે, આપણે એટલું જ કે હું પાછું એકવાર હવે આપણે અહીંથી પહેલાં તો હાલતા થાય, કારણ કે આપણે અહીંથી 50થી 60 કિલોમીટર કાપવાના છે. અને મુનાભાઈ હતા તો ખાસ કરીને મુનાભાઈનો ધન્યવાદ. જેટલા પણ ભાઈઓ આ તમે જે દીધું છે ભાઈ, એ બધા ભાઈઓનો હજી એકવાર દિલથી ધન્યવાદ કે તમે દ્યો છો તો અમારાથી આ કામ થાય છે, બાકી અમે આ કામ કરી ના શકીએ. અમને જેમ હું તમને કહું ભાઈ, મારી પાસે કંઈ નથી, દેવાવાળા તમે છો, કરવાવાળા તમે છો, અમને તો ખાલી ભગવાન મોકલે એટલે અમે આટો મારતા હોય, બરોબર ને મિત્રો?
હમ.
તો પાછો ભાઈ બધાનો દિલથી આભાર. માજીને અટાણે ટૂંકમાં તમે જેમ જોયું આમ એ રીતના તકલીફ છે અને 2 થી 3 મહિનાનો એને ટેકો જે કંઈ થયો હોય ભાઈ, ત્યાં સુધીમાં તો પાછું કદાચ આપણે નંદાભાઈનું ઓપરેશન ને એ બધું વ્યવસ્થિત થઈ જાય ને ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે વેલેરા હાજા થાય અને પાછા કામે ચડી જાય, એટલે એને વાંધો ના આવે ભાઈ. ફાઇનલી ભાઈ વાગડિયા ગામની અંદરથી આપણે નીકળી ગયા છીએ. દુકાને સોડાને હું પીધું અને હવે થઈ ગયા છે આપણે ફાઇનલી અહીંથી હાલતા, કારણ કે સમય 1 વાગ્યો તો અત્યારે 1:30 વાગી ગયો હોય, અડધી કલાકનો ટાઈમ નીકળી ગયો. તો ફટાફટ જાય ભાઈ આગળ અને પાછા આપણે એક જે આવનાર બીજા જે છે ટૂંકમાં, તો એ તમને આગળના વિડીયોની અંદર જોવા મળી જાય ભાઈ. તમારા બધાથી થાય એ તમે કરો, બાકી હું તો ખાલી નિમિત્ત છે, અમે તો પૂગી જાય ભાઈ, ભગવાન બોલાવે. હાલો થાય. હવે આપણે વ્યૂ જોતા જાય રસ્તાના. જોવો તમે અહીંયાથી રસ્તો નોખો પડી જાય એટલે અહીંયાથી તો છે ને આપણે હવે આ જ રસ્તો આવો આવવાનો છે થોડાક કિલોમીટર સુધી, પછી સારો મળશે આપણે. ગલ્લા ગલ્લા અને ભાઈ આ બાજુની સાઈડ પહોંચશે ને એટલે થોડોક રસ્તો પછી અહીંયાથી સારો આવે. અત્યાર સુધી તો આજે 12 કિલોમીટર 10-12 કિલોમીટરનો રસ્તો હતો, એ એકદમ બેકાર લાગતો હતો આપણે. હા હા, હું ગેસ
મામું રોડ આવે એમ.
તો ભાઈ આમ છે ને આપણે ખટિયા વટી ગયા 5 દેવડાને ખટિયાથી પછી થોડોક સારો રોડ આવે છે. બાકી જામનગરની સાઈડનો આખો રસ્તો છે એ બેકાર છે અને પર્વતનો જે વ્યૂ આવે છે જોરદાર. અત્યારે સમય થઈ ગયો છે આપણે સમજી લો ને 2 વાગી ગયા. તો હવે અમને ભૂખ લાગી છે, પેટમાં ઉંદેડા થોડે છે હાવ. એટલે આગળ આવે ને ક્યાંક સારી જગ્યાએ તો નાસ્તો કરીએ, જ્યાં આપણે ગઈકાલે રિસર્ચ કરવા અહીંયા ગયા હતા ને કર્યો હતો. એટલે ભાઈ તમે જે જોવો છો તો આપણે કીટ ઓલ ઓવર ગુજરાતની અંદર ગમે ત્યાં પહોંચી જાય અને આપણે ગમે ત્યાં ઉગાડી દેવું. તમારા બધા ભાઈઓનો પ્રેમ એટલો છે.
પણ આમાં ઘણા બધા મારા મિત્રો જોતા હોય તો એને કહી દઉં કે ભાઈ ઓલમોસ્ટ આ ડિસ્ટન્સ હતો ને આપણો 100 કિલોમીટરનો હતો ને પહેલાં આપણે રિસર્ચ કરી છે કે ખરેખર માણસને જરૂર હોય તો આપણે અહીંયા આપણાથી બનતી તમારા બધા ભાઈઓના મદદથી ટૂંકમાં બનતી આપણે અહીંયા હેલ્પ પુગાડવાની ટ્રાય કરી છે. અને જે ભગવાનની દયાથી કંઈ અટકતું નથી, થઈ જાય છે. જ્યાં સુધી હાલે ત્યાં સુધી આપણે હાંકશું ભાઈ. તમારા બધાનો પ્રેમ ભાવ રહે ત્યાં સુધી આપણે બનતા આખા ગુજરાતની અંદર, તમને કહું છું ગુજરાતની અંદર ગમે ત્યાંથી હો, અમારી મદદ કરવા માગતા હો તો તમે ભાઈ અમને મદદ કરી નાખો છો. આમાં નંબર તમને આપેલા છે. અને ગુજરાતમાં ગમે ત્યાંથી કોઈ પણ એવા હોય, જરૂર હોય, ટૂંકમાં કોઈ અનાર્થ છે કે જેને કરિયાણાની ખરેખર જરૂર છે અને ખરાબ પરિસ્થિતિ છે, તો અમારો તમે કોન્ટેક્ટ કરો. ગમે એ છેડેથી તમે જોતા હો, અમે અહીંયા આવશું ભાઈ. અત્યારે તો ફાઇનલી અમને ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લઈએ આગળ ત્યાં પૂગીને. આગળ ભાઈ સમાણા ફૂલનાથ વાળી ચોકડી આવે છે ને, તો અહીંયા કંઈક નાસ્તો કરી પહેલાં તો આપણે. ચાલો તો ભાઈ નાસ્તો કરી લઈએ. તો ભાઈ નાસ્તો આપણે કરી લીધો છે, ગાંઠિયા અને ભજીયા અને હું સરસ મજાનો. અને સમય અત્યારે થઈ ગયો છે, નાસ્તો કરી લીધો ને 2:45 વાગી ગયા છે. આપણે નીકળી ગયા અહીંયા ફટાફટ જામજોધપુર બાજુ. મજા આવી ને મોટા નાસ્તામાં? નાસ્તો કરવાની બહુ મજા આવી. ઓલી ફેરે અમે જ્યાંથી નીકળ્યા હતા ભાઈ, દુકાનનું નામ જો હું કહેતા ભૂલી ગયો નામ, ત્યાં મેં પાછું બોર્ડમાં જોયું નહોતું, પણ કંઈ વાંધો નહીં, પાછા આવી ત્યાં જોઈ લે હું દેખાડજો, મજા આવે નાસ્તો કરવાની. હે પ્રસ્થાન, પ્રસ્થાન નાસ્તા આવું છે આપણો ભાઈ એમ કે છે, ફૂલનાથ વાળી ચોકડી પડે ને ત્યાં.
ભ્રષ્ટાચાર.
તો ભાઈ વાગી ગયા છે 3:30 વાગ્યા છે, આવી ગયા છે પાછા આપણે આપણા ઠેકાણે. આ માત્રી આપણે શું છે કે આનું કારખાનું છે અહીંયા, એટલે આને ઉતારવો પડે કનૈયા વેલ્ડિંગમાં. ફાઇનલી ભાઈ હવે આની સાથે જ આજે તમારે બધાને રજા લઉં. મળીએ આપણે આવતીકાલે સવારે એક નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરતા રહેજો.